ત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Gandhinagar માં કેબિનેટની મહત્વની બેઠક મળી છે. રવિવારનો દિવસ, રજાનો દિવસ, તેમ છતાં મહત્વની કેબિનેટ બેઠક. ત્યારે આજે રજાના દિવસે આ કેબિનેટની બેઠક બોલાવવામાં આવતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. ઓચિંતી બેઠક બોલાવવાથી રાજકીય ગલિયારોમાં અનેક જે અટકળો છે તે તેજ બનતી જોવા મળી રહી છે. પીએમ મોદી અને અમિત શાહની ગુજરાત મુલાકાત બાદ આ તરત જ આ બેઠક યોજાઈ છે, ત્યારે અનેક ચર્ચાઓ આ બેઠકને લઈ જોવા મળી છે. કેબિનેટની બેઠકમાં શું થશે તે અંગે સૌ કોઈની નજર મંડાયેલી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, રવિવારનો દિવસ અને કેબિનેટની બેઠક મળી છે, શું વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો દર વખતે કેબિનેટની બેઠક જે છે તે બુધવારના રોજ મળતી હોય છે, પરંતુ આજ મહિનાનો જે પહેલો સપ્તાહ શરૂ થાય છે તેમાં રવિવારના રોજ જે બેઠક મળી છે, એટલે કે ગુજરાતના રાજકારણમાં અનેક તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે બીજી બાજુ એવી પણ ચર્ચાઓ સામે આવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે તેમને 7મી ઓક્ટોબર 2001ના રોજ મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો હતો અને તેને 24 વર્ષ જેટલો સમય પૂર્ણ થાય છે, તેને લઈને પણ અનેક કાર્યક્રમો ગુજરાતમાં કરવામાં આવે, તેને લઈને પણ બેઠકની મહત્વ ગણી શકાય છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો અનેક શૈક્ષણિક સંસ્થાન, એટલે કે કહી શકાય કે શૈક્ષણિક સંસ્થાનના લોકો પણ અહીંયા કેબિનેટ બેઠકમાં હાજર જોવા મળે, એટલે કે જે જૂની પેન્શન યોજના હતી તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવે કેબિનેટ બેઠકની અંદર તેવી પણ વાત સામે આવી રહી છે. તો બીજી બાજુ વડોદરા અને દાહોદની અંદર જે દુષ્કર્મની ઘટના બની છે તે દુષ્કર્મની ઘટનાને લઈને ચર્ચા વિચારણા કેબિનેટ બેઠકની અંદર કરવામાં આવી તેવી પણ વાત સામે આવી રહી છે. અને બીજી બાજુ કહી શકાય કે મહારાષ્ટ્રમાં ઇલેક્શન હોવાથી કેટલાક ગુજરાતના નેતાઓ મહારાષ્ટ્રમાં પ્રચાર અર્થે જશે, તેને લઈને પણ આ કેબિનેટ બેઠક છે તે વહેલી બોલાવવામાં આવી અને રવિવાર એટલે રજાના દિવસે બોલાવવામાં આવી હોય તેવા તર્ક વિતર્કો સાથે અત્યારે હાલ ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ ખાતે કેબિનેટ બેઠક શરૂ થઈ ચૂકી છે. અને બેઠક પૂર્ણ થયા બાદ 6 વાગે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ મીડિયાને પોતાનું સંબોધન કરશે અને તેની અંદર જાણવા મળશે કે કેબિનેટ બેઠકનો મુખ્ય હેતુ શું હતો, કયા કારણોથી કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી અને જે જૂની પેન્શન યોજનાના જે લાભાર્થીઓ છે, જે 2006 પછી કે 7 પછીના જે ભરતી છે તેની અંદર કયા લાભ મળી શકે છે તે પણ મહત્વનો મુદ્દો રહેશે. અને જે પ્રમાણે દિવાળી પણ નજીક આવી રહી છે, તો દિવાળીને ધ્યાને રાખતા મોંઘવારી ભથ્થું છે કે પછી જે સરકારી અધિકારીઓ છે તેમને પગાર કઈ રીતે કરવા, દિવાળીનો તહેવાર છે, તે તમામે તમામ મુદ્દાઓ પર અત્યારે હાલ ગુજરાતની જનતાની મીટ માંડીને બેઠી છે. એટલે કે કહી શકાય કે બેઠક પૂર્ણ થયા બાદ સમગ્ર ઘટનાઓ ચર્ચા ઉપરથી પડદો ઉચકશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.